નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગુજરાતીમાં પાઠ જોઈશું પંદર, અખંડ ભારતના શિલ્પી. અખંડ ભારતના શિલ્પી આ નામ સાંભળતા આપણને સરદાર વલ્લભભાઈની યાદ સહેજે આવે. આ પાઠ એના અનુસંધાને લખાયેલો છે. પાઠના લેખક છે ડૉક્ટર રાઘવજીભાઈ માંકડે અહીં સરદાર વલ્લભભાઈ પટેલ છે એના જીવનના વ્યક્તિ ચરિત્ર આ લેખન કરેલું છે. કેટલા ગુણો છે: નિડરતા, દ્રઢ સંકલ્પ, કર્તવ્ય નિષ્ઠા, મહેનત, દ્રઢ મનોબળ, નેતૃત્વ, નેતાગીરીના ગુણો. જુદા જુદા પ્રસંગો દ્વારા આ બધા ગુણો કઈ રીતે આપણને સહેજે દેખાઈ આવે એવા પ્રસંગો જુદા જુદા ટાંકેલા છે. વન બાય વન આપણે જોઈએ. પહેલો પ્રસંગ છે બારડોલીના ખેડૂત છે એની લડતમાં એમણે ખૂબ સાથ આપેલો અને લોકોને એટલો બધો એણે આગળ પડતા સપોર્ટ કર્યો ખેડૂતોને. એ પોતે ખેડૂત પુત્ર હતા, એના પિતા છે એ ખેડૂત હતા, એટલે એ ખેડૂતોના સરદાર છે એવું છે એ બિરુદ પામ્યા હતા. બારડોલીના ખેડૂતો માટેના જે લડત હતી એનો બધું જ બાગડોર, બાગડોર એટલે એણે પોતે સંભાળ્યું હતું જે કાર્યભાર હોય ને એ, અને એમાં ખૂબ સફળ રહ્યા હતા. એટલે સરદારનું બિરુદ એ બારડોલીના છે એ સંગ્રામમાંથી, સ્વતંત્રતા સંગ્રામમાં ખેડૂતો પણ જોડાયેલા અને એ ખૂબ સરસ મજાનું ઉપનામ છે એ એ પામ્યા. પછી એ નડિયાદમાં છે એમનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરમાં મામાને ત્યાં થયો હતો, બરાબર. એ જે સમયે એમનો જન્મ થયો સ્વતંત્રતા સંગ્રામમાં તો એને પહેલેથી રુચિ હતી, પણ ધીમે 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 ગાંધીજીની સાથે જોડાઈને એટલું બધું આદર સત્કાર પામ્યા કે ખુદ ગાંધીજીએ એમ કીધું કે જ્યાં વલ્લભ હોય ને ત્યાં હું ભાષણ ના આપી શકું, અહીંનો સરદાર તો તે છે. એના માટે એના હૃદયમાં ખૂબ ઊંચું સ્થાન હતું. દેશભક્તિ એનામાં ખૂબ હતી, નસે નસમાં. ખેડૂતો માટે એના વિશે હૃદયમાં વિશેષ છે એ લાગણી હતી. એવું માનતા કે ખેડૂતો છે એ ધરતીપુત્રો છે, ખૂબ પરસેવો પાડીને એ આપણા દેશનું છે એ અનાજ ઉત્પન્ન કરે છે. એક પ્રસંગ જોઈએ તો એ કાંખ બલાઈ છે એનાથી પીડાતા હતા. વૈદરાજ પાસે જાય છે, ગરમ સળિયો છે એ મૂકતા વૈદરાજ ખચકાય છે, પણ આવું છે એ એણે જોયું તો એ પોતે જ ગરમ સળિયો છે એ હાથમાં લે છે અને પોતાની જાતે છે એ ગાંઠ ઉપર ડામી દે છે. એટલે આ પ્રસંગમાં છે એની સહનશક્તિ કેટલી હશે. આમ કરતાં એ સહેજે પણ આંખમાંથી એક આંસુડું પણ નહીં અને ઉફ પણ ઉહકારો પણ ઉદ્ગાર પણ કાંઈ કાઢતા નથી. એમને ફોરેન જઈને, ઇંગ્લેન્ડ જઈને છે વકીલાત છે એનો અભ્યાસ કરવો હતો. પૈસા છે એ માંડ માંડ કરીને ભેગા કર્યા, પણ જ્યારે એમણે જાણ્યું કે મોટા ભાઈ વિઠ્ઠલભાઈને જે લંડન જવું છે તો એણે બચત કરેલા બધા પૈસા એમને આપ્યા અને એક ભાતૃપ્રેમ કેવો હોઈ શકે, બલિદાન ત્યાગ કેવો હોઈ શકે એ એમણે એમને પૈસા આપીને પોતાના બદલે પહેલાં એને ચાન્સ આપીને પ્રેમ પ્રગટ કર્યો. આમ એક પછી એક, એક પછી એક છે એ એવા કેટલાય પ્રસંગો છે જેનામાં એની સહનશક્તિ, ઉદારતા, ત્યાગ અને બુદ્ધિ ચતુરાઈ, પરિશ્રમના ગુણો આપણને દેખાઈ આવે છે. જ્યારે એ છે એ લંડનની કોર્ટમાં છે, એ ફોરેન છે એની કોર્ટમાં છે એ વકીલાતનું કંઈ કરતા હતા, ત્યારે એ વકીલાત દરમિયાન એને કંઈક તાર મળે છે અને એમ કીધું હતું કે ભાઈ, પત્નીનું અવસાન થયું છે, એવો તાર મળ્યો હતો. વચ્ચે છાનામાના એ વાંચી જાય છે, સાઈડમાં મૂકે છે, પોતાનું કામ આગળ કરે છે અને લાગણીવશ થયા વગર, આંસુ સાર્યા વગર જે કામ કરતા હતા, એ કેસ લડતા હતા કે જે કાંઈ કાર્ય કરતા હોય, એ કોર્ટનું એ કામ પૂરું કરે છે અને પછી છે એક એના મોઢાના અણસાર ઉપરથી કોઈને ખ્યાલ ન આવે કે આટલા ગંભીર સમાચારનો તાર એણે વાંચ્યો અને તો પણ એ ખૂબ સરસ રીતે પોતાની લાગણી ઉપર પોતાની કાબુ રાખીને પોતાની ફરજ છે એ આગળ નિભાવે છે. એમ પછી બહારથી પહેલી વાર કોઈ એને જુએ છે સરદાર વલ્લભભાઈ પટેલને, તો એમ કહે કે એનું કડક વલણ છે, સ્વભાવ કડક છે, પણ સાચું બોલતા હતા, બરાબર? જેમ એક નાળિયેર હોય, બહારથી કડક હોય પણ અંદર છે એ કોમળ હોય, એમ એનો સ્વભાવની છે એ નાળિયેર જેવી કુમાશ હતી, એ ખાસિયત હતી એના સ્વભાવની. એક જાગૃત નેતા પણ હતા. જ્યારે છે એ દેશ માટે લડત થતી હોય, કોઈ પ્રગ પત્રિકા પ્રગટ કરી હોય, ત્યારે એ લડત વખતે છે એણે પત્રિકાનું વેચવાની ના પાડી અને એમ કીધું કે આની કોઈ જરૂર નથી, બરાબર છે? લડાઈ લડવી હોય તો લગ્ન પ્રસંગમાં કે બીજા માલવાને બદલે બીજે કોઈ પણ પ્રવૃત્તિમાં ધ્યાન ન અપાય, બરાબર? જે કામ આપણે હાથમાં લીધું હોય એ પૂરું કરવું. એનું કામનું જે શિડ્યુલ હતું, એનો જે રોજનો ક્રમ હતો એ ખૂબ એટલે ખૂબ વચ્ચે સતત હતો, વચ્ચે ક્યાંય પણ આરામ કે આળસ એમાં ક્યાંય જોવા નહોતી મળતી. એના પછી જોઈએ તો એ પાછા બહુ ઓછા લોકો જાણતા હશે કે એ વિનોદી સ્વભાવના પણ હતા. કેટલાક પ્રસંગો છે, મહાદેવભાઈની ડાયરી, મહાદેવભાઈ નામના લેખક છે, એમણે ડાયરીમાં એમને કેટલાક છે એ વલ્લભભાઈની રમૂજ દર્શાવતા હોય એ પ્રસંગો નોંધ્યા છે, બરાબર? એવા કેટલાક પ્રસંગોથી જેણે સરદાર વલ્લભભાઈના વ્યક્તિત્વ અંગેનું છે એ વાંચન કરેલું હશે, તમારે ઇતર વાંચન છે એ ખૂબ સારું પડે નોલેજ વધારવા માટે, કોઈ વ્યક્તિને જાણવા માટે, તો એનામાં છે એ એના વિનોદી છે એ પ્રસંગો એમણે નોંધેલા છે, બરાબર? પછી વલ્લભભાઈ પટેલ દેશ માટે લડતા હતા, તો દેશ માટે લડ્યા, લડતા લડતા કેટલીક વાર એમને જેલમાં પણ જવું પડતું. અમદાવાદની સાબરમતી જેલ, સેન્ટ્રલ જેલ છે, એમાં એમણે સાત માર્ચમાં અંગ્રેજે છે એને કેદ કરેલા હતા. ઘણી બધી સજાઓ ભોગવી છે. દેશની સેવા માટે એણે ઘણું બધું છે એ સહન કરી છે, પણ જેલમાં પણ એ દેશ માટેના નારાઓ છે બુલંદ અવાજે છે એ કરતા હતા. હવે એના પછી જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલ છે એ જેલમાં પણ કુમાશથી એના વાણીમાં છે એક જાતની સ્વતંત્રતા સેનાની છટા હતી. ખાવા પીવાનું એના મન કંઈ મહત્ત્વ નહોતું રાખતું, આમ છતાં પણ.
એણે જેલના જે બીજા માણસો હોય એની છે એ વ્યવસ્થામાં લાગેલા હોય એની સાથે જ્યારે જ્યારે વાતચીત થતી ત્યારે એક છટા હતી. કોઈ એવું નહોતું કે જ્યારે જેલનો કોઈ કેદી હોય અને લાચારીથી વાતચીત કરતો હોય, એ એના છે એ વ્યક્તિત્વના ગુણો હતા. જ્યારે કોઈ રાજા હોય એ પોતાની છે રાજ્યમાં રજવાડામાં રાજ કરતો હોય એ છોડવું કોને ગમે? પણ સરદાર વલ્લભભાઈએ આઝાદીની માટે દેશ નેતાઓને કેવી રીતે યાતનાઓ વેઠી હતી એનું એક ઝલક આપણે જોઈએ. સરદાર સરદાર સ્મૃતિ વિભાગ તરીકે છે ઓળખવામાં આવે છે. એ વિભાગમાં સરદાર સ્મૃ વલ્લભભાઈ પટેલ છે એની સાબરમતી જેલમાં જ્યાં સરકાર સરદારને કેદ કરવામાં આવ્યા હતા એ વિભાગનું નામ આપેલું છે સરદાર સ્મૃતિ વિભાગ. રાજાઓના તાજ એમણે મુકાવ્યા, એટલે કે છે એ આપણા ભારત ભાવનગરના મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી છે, આપણું રજવાડું છે એમાં સૌથી પહેલાં જ્યારે અખંડ ભારત એટલે કટકા કટકા જુદા જુદા રાજાઓ જુદું જુદું રાજ્ય કરતા એ હવ એ ભેગું કરવાનું કામ એમણે કર્યું. એટલે પાઠનું નામ અખંડ, એટલે ખંડિત નહીં, ભાગલાવાળું નહીં, એક, એટલે અલગ અલગ નહીં, બધાનો નેતા એક. એ માટે બધા રાજાઓએ રાજ્ય આપવું પડે ને એના માટે નું કામ ધુરા સંભાળી હતી વલ્લભભાઈએ. એટલે વલ્લભભાઈને છે એ મહારાજા કૃષ્ણકુમારસિંહ જે પહેલાં છે પોતાનું રાજ્ય એ આપેલું હતું. ભાવનગર છે એ રાજ એને રજવાડું સોંપ્યું હતું. એનું સમજાવટની અદા એટલી સારી હતી કે મોટાભાગના રાજાઓ એમાં અખંડ ભારતના વિરોધો પણ ઘણા થયા હતા, પણ અખંડ ભારતના આ કાર્યમાં રજવાડા સોંપવામાં એમણે ખૂબ સારો એવા છે એ કામ કર્યું હતું. હરિવંશરાય બચ્ચન છે છે એમણે એક કવિતા છે એની રચના કરી કે હરેક પક્ષીઓ પટેલ તોલતા, પટેલ એટલે સરદાર વલ્લભભાઈ સમજવાનું. હરેક ભેદ કો પટેલ ખોલતા, દુરાવ્યા छिપાવશે ઇસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, એટલે સાચું જ બોલતા. પટેલ હિન્દ કી નીડર જબાન, એ નીડરતાથી બોલતા, કોઈની શે શરમ નહોતા રાખતા. દાંડીકૂચ દરમિયાન પણ દ્રઢ મનોબળ છે એનું ઉદાહરણ મળ્યું હતું. ઘણા બધા ગુજરાતીઓને ટકોરા મારીને એણે કીધું હતું કે મને મોતનો ભય નથી, બરાબર? દે પૈસા હોય તે પાલવે તો દેશ પલાયન થાય, શરમાવવું પડે. કોઈ કામ સાચો ગુજરાતી છે એ ખરાબ ન કરે, હંમેશા કામ છે એ સાચું કરવું, બરાબર? ક્યાંય મોઢું ન છુપાવવું પડે એવું કરવું, બરાબર? આજે પણ જ્યારે સ્વતંત્રતા સંગ્રામના કેટલાક પાનાઓ પ્રસંગો જોઈએ તો આપણને સરદાર વલ્લભભાઈ છે એના વ્યક્તિત્વના ઘણા એવા પાસાઓ જોવા મળશે જે આપણે ક્યારેય તે છે એ જાણ્યા નહીં હોય. આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલ છે, સરદાર ઉપરાંત છે આચાર્ય કૃપલાણજી કૃપલાણીજી છે, બીજા અન્ય એની સમયગાળા દરમિયાન ગાંધીજી છે, એવા ઘણા બીજા જવાહરલાલ નહેરુ છે, એના પ્રખર દેશભક્તો સાથે એમણે સ્વતંત્ર સંગ્રામના કાર્ય કરેલું. આ પાઠમાં ખાસ કરીને એ પછી જોઈએ તો એ ભારતના આઝાદ ભારતના એ સરદાર વલ્લભભાઈ છે એ ગૃહપ્રધાન તરીકે ભૂમિકા એમણે કરેલી. ઘણા બધા દેશી નાના નાના રજવાડાઓ એણે ભેગા કર્યા અને ભારતને ખરી રીતે અખંડ બનાવ્યું. સરદાર વલ્લભભાઈને સરદારી નીચે એટલે કે નેતૃત્વ નીચે દેશ છે એ ખરા અર્થમાં અખંડ બન્યો. એ પછી જોઈએ તો ગાંધીજીના સચિવ મહાદેવભાઈ દેસાઈ, જે મહાદેવભાઈની ડાયરીમાં એમણે રમૂજી પ્રસંગો એટલે એમની નજીક હતા, તો એમ કીધું કે ખેડૂતોની ભાષામાં બોલતા, એમની ભાષા અંગારા જેવી હતી. એટલે જ્યારે જ્યારે એ કંઈ ખોટું થતું હોય ને ત્યારે છે એ ખૂબ ગરમ થઈ જતા અને લોકોને ખખડાવી નાખતા કે ભાઈ, આપણા દેશને છે એ એવા લોકોની જરૂર છે જે દેશ કાંઠે જાન ન્યોછાવર કરી દે, ખૂબ મહેનતુ હોય, પરિશ્રમ હોય, આંધળું અનુકરણ ક્યારેય ચાલે નહીં. એની વાણીમાં સત્યનો પડકાર હતો. સરદાર વલ્લભભાઈ શૂરવીર હતા, દેશદાસથી ભરેલા હતા. આમ છતાંય તે એને ક્યારેક ક્યારેક એના માને યાદ કરતા. એમનો જન્મ મોસાળમાં થયેલો, બરાબર? એટલે માતૃપ્રેમ છે એ એના હૃદયમાં ખૂબ એટલે ખૂબ ભરેલો, પણ એના વ્યક્તિત્વના બીજા પાસાઓ છે એ એટલા ઉજાગર હતા કે એની હૃદયની કુમાશ છે એ બહુ ઓછા લોકો સુધી પહોંચેલી. વલ્લભભાઈ છે એ સાદગીપ્રિય હતા. સાદું જીવન જીવવાનું, વિચારો ઊંચા રાખવાના એ એમનું જીવન ચરિત્ર હતું. મણિબેન છે એ પોતાની એમની દીકરી, ઉત્તરકાળમાં એમની દીકરી છે મણિબેન, એણે એમની સેવા ઘણી બધી કરેલી અને મણિબેનને પણ પોતાના દ્વારા એવો મેસેજ એમણે આપેલું કે સાદું જીવન જીવો અને વિચારો ઊંચા રાખો. ત્યારે અખંડ ભારતના શિલ્પી, શિલ્પી એટલે ખરેખર મૂર્તિ ઘડનાર, પણ અહીંયા એવા અર્થમાં નથી લેવાનું. ભારતના નાના નાના રજવાડાઓને જોડીને ભારતને અખંડ કર્યો, એક કર્યો, સળંગ કર્યો, એટલે આ કામ છે એ આગળ પડતા એમણે કર્યું, એટલે એમને અખંડ ભારતના શિલ્પી તરીકેનું બિરુદ મળ્યું. એમનું મૃત્યુ છે એ પંદર ડિસેમ્બર ઓગણીસો ને પચાસના રોજ છે એ થયું. ચરોતરના એક નાનકડા ગામમાં જન્મી અને નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે સેવા આપનાર સરદાર વલ્લભભાઈ છે એના વ્યક્તિત્વના આ પાસાઓને આપણે હંમેશા યાદ રાખશું. મિત્રો, તમારે આ પાઠના અનુસંધાને સરદાર વલ્લભભાઈ પટેલના કેટલા ગુણો કયા પ્રસંગમાં છે એ આપણને જાણવા મળે છે, એ તમારા વિચારોમાં તમારે પાંચથી સાત અથવા તો વધુમાં દસ લીટીમાં લખવાનું છે.